ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર કલાકાર એવા મમતા સોની સહિતની ટીમે પત્રકાર પરિષદ સંબોધી હતી. ફિલ્મ પ્રતિકાર આગામી તારીખ 20મીએ રિલીઝ થનાર છે, ત્યારે આગામી સમયમાં આ ફિલ્મ સંઘર્ષ, હિંમત, નિડરતા, શારીરિક અને માનસિક ત્રાસ સામેના પ્રતિકારકને પ્રદર્શિત કરતી ફિલ્મ થિયેટરમાં આવી રહી છે, ત્યારે દરેક મહિલાઓએ આ ફિલ્મ જોવા જેવી છે. ફિલ્મના નિર્માતા વિપુલ જાંબુચા, સહનિર્માતા તૃપ્તિ જાંબુચા અને શિવાની ભરવાડ, દિગ્દર્શક ધર્મિન પટેલ સહિતની ટીમ દ્વારા આ ફિલ્મનું નિર્માણ કરવામાં આવેલ છે.
Welcome જિંદગી અને અમર પ્રેમ. એટલે ગર્વ છે અમને પણ કે ગુજરાતમાં એવું એક શહેર છે જ્યાંથી દરેક ક્ષેત્રમાં બધા આગળ પડતા છે. અને હવે અમે કહીએ કે પિક્ચર આ રીતે સારી છે. 20 તારીખે રિલીઝ થાય છે, 20 નવે, અને ભાવનગરના આંગણે છે, પ્રોડ્યુસર ભાવનગરના છે અને એમ કહેવાય કે સૌરાષ્ટ્રની આ એવી ધરતી છે ભાવનગર.
એમને પણ ખ્યાલ છે કે ઘણા સમયથી પહેલા એક વુમન ઓરિએન્ટેડ ફિલ્મો આવતી, જ્યારે અરુણા ઈરાની ગુજરાતીમાં કામ કરતા ત્યારે એમનો જે દબદબો હતો અને એ જે
એક્ટિંગ વધારે કરું છું અને મને એમાં રસ પણ વધારે છે. પણ છેલ્લા ઘણા ટાઈમથી, 1.5-2 વર્ષથી મને એવી એવી મૂવી કરવા મળી છે કે મને કોમેડીથી બહાર કંઈક લાયા છે બધા ડિરેક્ટરો, પ્રોડ્યુસરો. તો મને એક કામ બધું કર્યા પછી મને બહુ તમને એવું લાગશે કે વાહ ભાઈ, હવે પક્કો કંઈક અલગ કરી હશે. જે સિક્કો વાગ્યો છે ખાલી કોમેડી પર, એટલે મને મજા આવી આ પિક્ચરમાં રોલ કરવા.
દરેક મહાનુભાવોને ગણેશ ચતુર્થીની શુભકામનાઓ. જેમ મમતાબેને કીધું કે આ ફિલ્મ સ્ત્રી સશક્ત
એન્ટરટેનમેન્ટ, because અમને બધાને ખબર છે, કોઈ પણ ફિલ્મ જોવા જશે તો શું
નું સાંભળ્યું, પ્લસ મહારાષ્ટ્રમાં હમણાં એક બે કેસ થઈ ગયા, એટલે આવા કેસો દિવસે ને દિવસે બહાર આવી રહ્યા છે અને એ જ વિષયને હાઇલાઇટ કરવા માટે આ ફિલ્મ
ઉપર આ ફિલ્મ છે. બટ એની સાથે સાથે, because આ ફિલ્મમાં મારું રોલ એવું છે કે હું એક એનજીઓમાં કામ કરું છું અને જ્યારે મને એક એવો એરિયા મળે છે જ્યાં જઈને મારે થોડોક સુધારો કરવો છે, પણ તંત્ર કેટલું ખરાબ છે, આ લોકો ભ્રષ્ટાચારમાં, નશામાં કે છોકરીઓ સાથે ગલત વર્તનમાં, એટલે જે કંઈ આપણે અત્યાર સુધી દુષ્કર્મો સાંભળ્યા છે, કોમેડી છે, કોઈને એવું લાગે કે અમારી તો લવ સ્ટોરી છે. ઘણા બધા જે મારા જેવા વ્યુઅર્સ હોય એમને સ્માર્ટ મૂવીઝ જે હોય, સ્માર્ટ ફિલ્મ જે હોય, થ્રિલ હોય, એવી મૂવીઝ વધારે ગમતી હોય. કનેક્ટ ઇઝીલી થઈ જશો, because આપણે કોઈ સાથે કનેક્ટ ક્યારે થતા હોઈએ? જ્યારે આપણને આપણી રિયલ લાઈફથી એ સિચ્યુએશન કનેક્ટેડ લાગતી હોય ત્યારે.
પછી રાત
તો આ સરસ મજાની અમારી જે આ ફિલ્મ છે, અગર કોઈએ જોયું હોય અને પ્રતિકાર ફિલ્મ વિશે કંઈક સાંભળ્યું હોય સોશિયલ મીડિયા થ્રુ કે તમારા કોઈ ફ્રેન્ડ્સ થ્રુ, તો તમને એ ફિલ્મ વિશે જે સાંભળ્યું હોય કે ટીઝર જોયું હોય એનાથી રિલેટેડ કોઈ સવાલ કરવા હોય તો તમે લોકો સવાલ કરી શકો છો, because અમને પણ ખબર પડે કે જ્યારે પબ્લિક સામે કે લોકો સામે જ્યારે આ વિડીયો જાય છે અને આ ફિલ્મની ચર્ચા થાય છે ત્યારે એ લોકોના મનમાં શું સવાલ ઉઠે છે.
જે ભાવનગરનું જ આપણું પ્રોડક્શન હાઉસ છે, એના બેનર હેઠળ નવી ફિલ્મ આપણી આવી રહી છે પ્રતિકાર. એનો પ્રથમ પાર્ટ આવી રહ્યો છે, પ્રથમ અધ્યાય. એ 20 તારીખે ઓવરઓલ ગુજરાતમાં રિલીઝ થવા જઈ રહ્યું છે.